તો સુરતની સહારા દરવાજા APMC માર્કેટમાં હોટેલનો વિવાદ છે. તેમાં પંચતારક હોટેલની હરાજીમાં એક પણ વ્યક્તિએ ભાગ લીધો ન હતો. 27મીએ થનારી હરાજીની મુદત લંબાવવામાં આવી. હરાજીની તારીખ 6 સપ્ટેમ્બરના રોજ ઓનલાઈન નક્કી કરાઈ. 20મી ઓગસ્ટ સુધી રજીસ્ટ્રેશન કરવાની અંતિમ તારીખ હતી. હરાજીમાં કોઈએ રસ ન દાખવતા હરાજીની મુદત લંબાવાઈ છે. ખેડૂત હિતની જમીન પર 5 સ્ટાર હોટેલ ઊભી કરાઈ હતી. હોટેલની અપસેટ વેલ્યુ 320 કરોડ, જમીન કિંમત 165 કરોડ, જ્યારે હોટલની કિંમત 155 કરોડ આંકવામાં આવી. હાઈકોર્ટના આદેશ અનુસાર હરાજી કરાશે. હરાજી માટે 5મી ઓગસ્ટના રોજ ટેન્ડર બહાર પડાયું હતું. એપીએમસીના તંત્ર અને હોટલના સંચાલકો વચ્ચે કરાર થયો હતો.
ખેડૂત હિતની પ્રવૃત્તિ માટે ફાળવવામાં આવેલી જમીન ઉપર એપીએમસીના કરતા હર્તાઓ અને હોટેલ સંચાલકો દ્વારા 5 સ્ટાર હોટેલ બનાવવામાં આવી હતી અને હાઈકોર્ટમાં થયેલી પિટિશન બાદ આ હોટેલની હરાજી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા હતા. જો કે આ માટે બહાર પાડવામાં આવેલા ટેન્ડર પ્રક્રિયા હોવા છતાં પણ હજી સુધી એક પણ વ્યક્તિએ આ હરાજીની પ્રક્રિયામાં ભાગ નથી લીધો અને તેના કારણે હવે હરાજીની જે મુદ્દત છે તે લંબાવી દેવામાં આવી છે. 27મી ઓગસ્ટના રોજ જ્યારે આ 5 સ્ટાર હોટેલની જે હરાજી થવાની હતી તેની જે મુદ્દત છે તે 6 સપ્ટેમ્બર સુધી લંબાવી દેવામાં આવી છે. ખાસ કરીને 20 ઓગસ્ટ સુધી રજિસ્ટ્રેશનની પ્રક્રિયાની અંતિમ તારીખ છે તે નક્કી કરવામાં આવી હતી, પરંતુ એક પણ વ્યક્તિએ જે હરાજીની અંદર રસ ન દાખવતા અંતે આ જે તારીખ અને મુદ્દત છે તે લંબાવવાની ફરજ પડી છે. મહત્વનું છે કે જે એપીએમસીની જે જગ્યા હતી જે ખેડૂત હિતના પ્રવૃત્તિ માટે ફાળવવામાં આવેલી અને જે તે સમયે એપીએમસીના કરતા હર્તાઓ અને જે શિલ્પીઝ હોટલના સંચાલકો દ્વારા આ 5 સ્ટાર હોટેલ છે તે બનાવી દેવામાં આવી હતી, જેને લઈને વિવાદ ઊભો થયો હતો અને ત્યારબાદ છે તે જાગૃત નાગરિક દ્વારા હાઈકોર્ટમાં કરાયેલી પિટિશન બાદ હાઈકોર્ટે આ જે હોટેલની હરાજી કરવાના આદેશ આપવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને જે હોટલની અપસેટ વેલ્યુ કુલ 320 કરોડ રૂપિયા નક્કી કરવામાં આવી હતી, જેમાં 165 કરોડ રૂપિયા જેટલી જે રકમ છે તે જમીન અને 155 કરોડ રૂપિયા જે રકમ છે તે હોટેલની આંકવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને જ્યારે 6 સપ્ટેમ્બરના રોજ હોટલની હરાજી થવાની છે, ત્યારે આ 6 સપ્ટેમ્બરના રોજ હોટલની હરાજી 320 કરોડ રૂપિયાથી શરૂ થવાની છે. એટલે જોવાનું એ રહે છે કે આ હોટલની હરાજી થાય છે કે કેમ, કારણ કે હમણાં સુધી એક પણ વ્યક્તિએ હરાજીની અંદર ભાગ લીધો નથી અને તેના કારણે જે આ હોટેલની હરાજી પણ હાલ છે તે ખોરંભે ચડી છે. મહત્વની વાત એ છે કે જે તે સમયે જ્યારે એપીએમસીના કરતા હર્તાઓને ખ્યાલ હતો કે આ જે જમીન છે તે મૂળ ખેડૂત હિતના પ્રવૃત્તિ માટે ફાળવવામાં આવી હતી, તેમ છતાં પણ આ જમીન ઉપર છે તે 5 સ્ટાર હોટેલ છે તે બનાવી લેવામાં આવી હતી અને તેના કારણે આ સમગ્ર વિવાદ ઊભો થતા હાઈકોર્ટના આદેશ બાદ હોટેલની હરાજી કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.